ભારતના ફેમસ આર્ટિસ્ટ બાબુ એડક્કુન્ની દ્વારા ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલનું સેન્ડ પોર્ટ્રેટ તૈયાર કરવામાં આવ્યું. કેરળ સમાજ surat દ્વારા પોર્ટ્રેટ તૈયાર કરવામાં આવ્યું છે. આર્ટિસ્ટ દ્વારા પીએમ મોદીનું સેન્ડ પેઇન્ટિંગ બનાવાયું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સેન્ડ પોર્ટ્રેટ બનાવાયું. દુબઈના શેખ સહિતના વિશ્વના અન્ય વિભૂતિઓનું પણ સેન્ડ પોર્ટ્રેટ બનાવવામાં આવ્યું હતું. ભારતના ફેમસ આર્ટિસ્ટ બાબુ એડક્કુન્ની દ્વારા ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલનું સેન્ડ પોર્ટ્રેટ તૈયાર કરવામાં આવ્યું. કેરળ સમાજ surat દ્વારા આ પોર્ટ્રેટ તૈયાર કરવામાં આવ્યું છે. આર્ટિસ્ટ દ્વારા પીએમ નરેન્દ્ર મોદીનું સેન્ડિંગ પેઇન્ટિંગ બનાવાયું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સેન્ડ પોર્ટ્રેટ બનાવાયું છે. દુબઈના શેખ સહિત વિશ્વની વિભૂતિના સેન્ડ પોર્ટ્રેટ બનાવાયા છે. તેથી આ આર્ટિસ્ટ દ્વારા હવે કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલનું સેન્ડ પોર્ટ્રેટ તૈયાર કર્યું છે. સુરતની રેતીનો ઉપયોગ આ પોર્ટ્રેટમાં કરવામાં આવ્યો છે. કેરળ સમાજ surat દ્વારા પોર્ટ્રેટ તૈયાર કરવામાં આવ્યું છે. એક અઠવાડિયાનો સમય આ પોર્ટ્રેટ બનાવતા થયો છે. કલર, માર્બલ ક્રશ કરીને રેતી બનાવવામાં આવ્યું છે.
मेरा नाम सुनील नंबियार है। मैं इधर surat का केरला समाज का प्रमुख है। हाँ। मैं तो इधर surat का केरला समाज का प्रमुख है। हम लोग ये प्रोग्राम इसके लिए किया था। एक्चुअली पहले मैं इंट्रोड्यूस करता हूँ, एक भारत का एक famous sand and diamond artist है, श्री बाबू एडकुनी है। Actually basically is from Kerala. तो केरला का ये मतलब भारत का एक फेमस सैंड आर्टिस्ट है। इन्होंने इससे पहले हमारा प्रधानमंत्री मोदी जी का एक 51 फीट का एक बढ़िया सैंड पोर्ट्रेट बनाया हुआ है और मोदी जी का इसका एक मिनिएचर भी दे दिया था त्रिशूर में एक फंक्शन में, और मोदी जी ने इनको बहुत अप्रिशिएट किया था। और उसके पहले हमारा जो होम मिनिस्टर अमित शाह जी का भी इन्होंने जो बनाया था बढ़िया, अमित शाह जी से भी अप्रिसिएशन को मिला था। और उससे पहले हमारा फॉर्मर प्रेसिडेंट एपीजे अब्दुल कलाम जी का जो बनाया था अच्छी तरह, फिर वो राष्ट्रपति भवन में जाके ही इन्होंने जो दिया था अप्रिसिएशन, उधर से भी इनको मिला था। जो केरला का और तमिलनाडु और कर्नाटक बहुत चीफ मिनिस्टर का भी इन्होंने जो अच्छा जो सैंड से जो पोर्ट्रेट बनाए हुए दिया है, बहुत अप्रिसिएशन। और इंडिया का जो डिग्नेटरीज के अलावा जो वर्ल्ड लीडर्स है, दुबई शेख है और साउथ अफ्रीका ने बहुत प्रेसिडेंट और प्राइम मिनिस्टर, सिंगापुर का जो प्रेसिडेंट है और सब बहुत जो डिग्नेटरीज का तो सैंड से जो रेती से इन्होंने जो पोर्ट्रेट बना के दिया था, इतना फेमस, लगभग 25-30 साल से ये मतलब फील्ड में इन्होंने अच्छा परफॉर्मेंस कर रहे हैं।
આર્ટિસ્ટ છેલ્લા 30 વર્ષથી સેન્ડ પેઇન્ટિંગનું કામ કરે છે. એમણે આપણા પ્રધાનમંત્રીશ્રીનો સૌથી મોટું સેન્ડ આર્ટિસ્ટે જે એ બનાવ્યું છે પોર્ટ્રેટ, એ 51 ફીટ કા
21 feet.
21 feet.
અને 51 feet.
51 feet એનું મિનેચર્સ જે બનાવ્યું એ એમણે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને એમના હાથે અર્પિત કર્યું હતું. અને જ્યારથી એમણે આ જલશક્તિ મંત્રાલય આપણા કેન્દ્રીય મંત્રી શ્રી સી.આર. પાટીલ સાહેબજીને મળ્યું ત્યારથી એમણે કેરલા સમિતિએ એમનો કોન્ટેક્ટ કર્યો અને એમણે કીધું કે તમે surat આવીને suratની રેતીમાંથી અમારા કેન્દ્રીય મંત્રીશ્રીનું પોર્ટ્રેટ બનાવો. એ surat આવ્યા, એમણે પહેલાં પેઇન્ટિંગ અને સેન્ડ લીધી, કારણ કે એની બધી પ્રોસેસ હોય છે અને આ સેન્ડમાંથી જે બનાવેલું પોર્ટ્રેટ હોય તે કોસ્ટલી પણ હોય છે. એટલે એના સપોર્ટમાં અહીંયા કેરલા જ ના સમિતિના જ પ્રમુખે ત્યાંના એમના ઉદ્યોગપતિ જે આ એમના ઉદ્યોગપતિ છે એમના હસ્તક એમની સાથે એમનો સમય, કારણ કે એમણે અહીંયા રોકાવું પડ્યું એટલો સમય, અને આ જે સેન્ડ આર્ટિસ્ટે જે પોર્ટ્રેટ બનાવ્યું છે એ બહુ આબેહૂબ છે. બધા જ પોર્ટ્રેટો એમના બહુ સરસ હોય છે.
मेरा नाम बाबू एडकुन्नी है, सैंड आर्टिस्ट है। मैं वे 20 ईयर्स से फील्ड में। ये उन्होंने ये मलयाली एसोसिएशन समाज प्रेसिडेंट है, उन्होंने मेरे को बुलाया, इधर बैठ के ये चित्र इधर ये surat का साइंस से ये बनाया। इसका मैं सोच रहा था अच्छा फंक्शन में देना है, इसी वजह से इधर आया। अभी जो दे चुके हैं, लेकिन अच्छा है, अप्रिसिएशन भी मिल गया। अभी जो बोले तो बोलो।
Reporter Arvind Rathod, Janadesh news, Surat.